સુરતમાં ભગવાનના મંદિરો પણ નથી રહ્યા સુરક્ષિત. રામનગર ખાતે મહાદેવ મંદિરમાં ધોળે દિવસે થઈ ચોરી. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી માં કેદ. સીસીટીવી માં દેખાતા વ્યક્તિ દ્વારા મહાદેવ મંદિરમાં ચાંદીના નાગની કરાઈ ચોરી. સ્થાનિકો દ્વારા તપાસ કરાતા થોડા દિવસ પહેલા નજીકના આશ્રમમાં પણ ચોરી થવાની મળી માહિતી.
મારું નામ સુરેશકુમાર ભગવાનદાસ માધવાણી, રહેવાસી રામનગર. આપણે રામનગરમાં આવેલું નીલકંઠ મહાદેવ મંદિર એસએમસી ગ્રાઉન્ડની સામે આપણે બધા દર્શન કરવા ગયા તો જોયું નાગદેવ બાબા, નાગદેવ મહારાજની હતા શંકર ભગવાનની મંદિરની ઉપર, લુંગની ઉપર. તો અમે લોકોએ આ વિડીયો અમે ગ્રુપમાં ફેર્યું અને અમારું રામનગર ગ્રુપ છે એમાં ફેર્યું તો એક મેસેજ આવ્યું કે ટેવરામ આશ્રમમાંથી 4 દિવસ પહેલા કોઈ આજ ભાઈ ચોરી કરી ગયો છે છત્ર. આપણે આ વિડીયો જોયા કરાયો પછી પોલીસને ફરિયાદ કરી કે ભાઈ, આ માણસ જલ્દીથી જલ્દી પકડાય, બીજા મંદિરોમાં ચોરી ન થાય. ઓમ શ્રી સતનામ સાખી.